આજે આપણે બટેટા ભૂંગળા બનાવવાના છે. તો આપણે ગ્રીન બટેટા ભૂંગળા બનાવવાના છે. તો મેં લીલા મરચાં, આદું, પાલક અને ધાણા આ બધું આપણે ક્રશ કરી લઈએ. જો આ ગ્રેવી મેં કરી લીધી છે. આ મેં ધાણાની બધી ગ્રેવી કરી લીધી છે. લીલા મરચાં અને સ્વાદમાં મીઠું લેવાનું છે, આમચૂર પાવડર અને શિંગદાણાનો ભૂકો. હવે આ બટેટામાં આ બધું આપણે એડ કરીશું. આમચૂર પાવડર 1 ચમચી લીધો, 2 ચમચી શિંગદાણાનો ભૂકો લીધો હતો અને સ્વાદ પ્રમાણે મીઠું લેવાનું છે. બાફામાં મીઠું નાખેલું હતું એટલે. હવે આપણે આ ગ્રીન ચટણી અંદર નાખીશું. જો આપણે આ ગ્રીન બટેકા તૈયાર થઈ ગયા છે. હવે આને તમે ભૂંગળા સાથે ખાવાના છે. જો આ રીતે આપણે બનાવી ગ્રીન બટેટા. હવે આપણે ઓલા બટેટા બનાવી લઈશું. જો આપણા આ ગ્રેવીવાળા ગ્રીન બટેકા તૈયાર થઈ ગયા છે. હવે આપણે ભૂંગળા તળી લેવાના છે. જો આપણે ભૂંગળા તળવા માટે તેલ મૂકી દીધું છે. ભૂંગળા મેં તડકે તપાતા સરસ તપી ગયા છે. હવે આપણે ભૂંગળા તળી લેવાના છે. આ રીતે આપણે એક એક ભૂંગળું તળી લઈશું. જો આપણે ગ્રીન બટેટા, રેડ બટેટા અને ચટણી તૈયાર થઈ ગયું છે. તો આ ચાલો આપણે ભગવાનને ધરી દઈએ. ઓમ શાંતિ મિત્રો.